સમાચારોમાં આગળ વાત, રાજ્યમાં આમ તો અનેક વખત પ્રાથમિક સુવિધાઓ ન મળવાને લીધે લોકો રસ્તા પર ઉતરતા હોય છે. એ પછી પાણીની સુવિધા હોય, વીજળીની હોય કે રોડ રસ્તાઓની હોય. અને એવી જ એક હવે સમાચાર જામનગરથી સામે આવી રહ્યા છે. જામનગરમાં મહાનગરપાલિકા સામે અત્યારે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. કોર્પોરેટર rachnaben nandaniya દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં હાથણી ગામને કોઈ સુવિધા ન મળતા rachnaben nandaniya અત્યારે વિરોધ ઉપર ઉતર્યા છે. રસ્તા, પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓનો અભાવ અત્યારે હાથણી ગામની અંદર જોવા મળી રહ્યો છે. ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહાનગરપાલિકાના અધિકારીઓ સામે અનોખું વિરોધ પ્રદર્શન અત્યારે જોવા મળી રહ્યું છે. તો ગ્રામજનોને પડતી હાલાકીના લીધે અત્યારે rachnaben nandaniya જ્યાં કોર્પોરેટર છે તે અત્યારે હવે વિરોધ પ્રદર્શન ઉપર ઉતર્યા છે. હાથણી ગામને મનપામાં સમાવવામાં આવ્યું તો પછી સુવિધાઓ કેમ નથી આપવામાં આવતી તેવા સવાલો પણ અત્યારે તંત્ર સામે ઊભા થઈ રહ્યા છે. મૂળભૂત સુવિધાઓ તત્કાલીન ધોરણે પૂરી પાડવામાં આવે તેવી પણ માંગ અત્યારે કોર્પોરેટર અને ત્યાંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. તો જામનગર મહાનગરપાલિકા સામે અત્યારે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. આમ તો રાજ્યની અંદર અનેક વખત પાણીને લઈને, રોડ રસ્તાઓને લઈને કે સ્ટ્રીટ લાઇટને લઈને લોકો રોડ રસ્તાઓ ઉપર ઉતરતા હોય છે અને વિરોધ નોંધાવતા હોય છે. ત્યારે ફરી હવે આ હાથણી ગામ છે જે હમણાં જ થોડા સમય પહેલા જામનગરની મહાનગરપાલિકામાં ભેળવવામાં આવ્યું છે, છતાં પણ તેમને કોઈ પણ પ્રકારની સુવિધાઓ આપવામાં નથી આવતી તેવા વિરોધ સાથે હવે ત્યાંના કોર્પોરેટર rachnaben nandaniya વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા અને તેમની સાથે ત્યાંના સ્થાનિકો પણ પહોંચ્યા હતા. તેઓ કહી રહ્યા છે કે છેલ્લા ઘણા સમયથી જામનગરની મહાનગરપાલિકામાં હાથણી ગામને સમાવવામાં આવ્યું છે, તો પછી અમને આ પ્રાથમિક સુવિધાઓથી વંચિત કેમ રાખવામાં આવ્યા છે? અને જો આવનારા સમયમાં અમને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નહીં આવે તો પછી અમે આંદોલન પણ કરીશું તેવી ચીમકી પણ ત્યાંના કોર્પોરેટર અને સ્થાનિક લોકોએ આપી છે. ત્યારે આવો આપણે સાંભળીએ ત્યાંના કોર્પોરેટર rachnaben nandaniya શું કહી રહ્યા છે.
વોર્ડ નંબર ચારમાં વાડી વિસ્તારમાં રહેતા આ સિનિયર સિટીઝનના કાકા, જે ત્રીજી કે ચોથી પેઢીથી ત્યાં રહે છે અને નદી કાંઠે રહે છે, વિનાયકના નદી કાંઠે, ત્યાં પુલ નથી. ત્યાં પૂર્વ ધારાસભ્ય કુંવરજીભાઈ આવ્યા હતા અને ચાલુ ધારાસભ્ય ઇઠોતેરના અત્યારે ચાલુ મંત્રી છે, એ પણ આવી અને એને બાંધરી આપી હતી. હું બેયને અભિનંદન આપું છું કે આશ્વાસન આપ્યું હતું અને એ આશ્વાસન ઉપર એ લોકો ઊભા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે વાડી વિસ્તારવાળા લોકોને પુલ, એક બેઠો પુલ બનાવી દો, જેથી કરીને એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. રોડ રસ્તા નથી, બાળકો સ્કૂલે કેવી રીતે જાય, બીમાર પડે તો કેવી રીતે જાય, રોજ નોકરીએ જવામાં તકલીફ પડે છે. એવી જ રીતે તમે જ્યારે કોઈ પણ વિસ્તાર ભેળવો છો, નગરસીમ વિસ્તાર, તો એવો હાથણી ગામ છે અમારું. હાથણી ગામમાં કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધા નથી. ત્યાં રોડ નથી, રસ્તો નથી, લાઇટ નથી અને પાણી નથી. પણ અમે ચાર ચાર મેયર, ચાર ચાર કમિશનર અને ચાર ચાર ચેરમેનને અત્યારે ચોથા ચેરમેન છે, ચાર ચાર એટલે બોલી છે કે આ દસ વર્ષની અંદર અમે લેખિત મૌખિક રજૂઆત કરી છે, પણ એક પણ અધિકારી ત્યાં જઈ અને અમને કોઈ પણ પ્રાથમિક સુવિધા નથી આપી. તો તમે આવા નગરસીમ વિસ્તારને જ્યારે કોર્પોરેશનમાં લ્યો છો તો આ લોકોને પ્રાથમિક સુવિધા આપો. તમે મોડલ ગુજરાત મોડલની વાત કરો છો અને પ્રાથમિક સુવિધા નથી દેતા. આજે અમે આ ચોથા મેયર છે એવી રીતે, ચોથા કમિશનર છે એવી રીતે, ને ચોથા ચેરમેન છે એવી રીતે બોર્ડમાં દર વખતે જોઈ લેશું થઈ જશે જોઈ લેશું થઈ જશે કરે છે. એટલે મેયરને, ચેરમેનને ને કમિશનરને આ લોકોએ ફૂલહાર પહેરાવી અને ચરણોમાં ફૂલ રાખી અને જે રીતે ભગવાનને પ્રાર્થના કરે એ રીતે આ લોકોએ એક અત્યારે ભગવાન તો ખબર નહીં ભગવાન ક્યાં છે એ અમે નથી જોયા. અમે ભગવાનને પ્રાર્થના કરી ભગવાનની શ્રદ્ધામાં માનીએ છીએ, પણ અત્યારે અમારે આ લોકોને જ ભગવાન માનવા પડે છે. શું કામ? કારણ કે એ લોકો કહે તો સવાર ને એ લોકો કહે તો રાત. પ્રાથમિક સુવિધા માટે એ લોકોને ભગવાન માનીને અમારે હાર પહેરાવવા પડ્યા અને એના ચરણોમાં અમારે ફૂલ ચડાવવા પડ્યા કે અમારા આ માણસોના જે પ્રશ્ન છે, એક નદી વિસ્તાર, નદી કાંઠે પુલ બનાવી દ્યો અને હાથણી ગામમાં રોડ, રસ્તા, ગટર અને પાણીની પ્રાથમિક સુવિધા આપો. આટલી જ અમારી માંગ છે અને અમે આશા રાખી છીએ કે અમે બોર્ડની બહાર બેઠા છીએ. આજે છેલ્લો બોર્ડ છે બે હજાર પચીસ નો, પછી આવનારા દિવસોમાં ચૂંટણી પછી જે થાય ત્યારની વાત ત્યારે, પણ આજે છેલ્લા બોર્ડમાં અમે જ્યારે મેયરશ્રી પેલો બોર્ડ હતો ત્યારે પણ રજૂઆત આ હાથણી ગામવાળા આવ્યા હતા અને વાડી વિસ્તારવાળા આવ્યા હતા. આજ મેયરશ્રીને અમે કીધું હતું અને આજ ફરીથી અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને પ્રાથમિક સુવિધા આપો, અમારું આવેદન આવીને લઈ જાય એટલે અમે વયા જાય અહીંયાથી.